હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું આપ સર્વની એક જ માત્ર યુટ્યુબ ચેનલ RFની મોજ એફઆરની મોજ યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ધોરણ નંબર 6 પાઠ નંબર 5 જય જય ગરવી ગુજરાત એનું સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન જોઈશું. શબ્દાર્થ: ગરવી એટલે કે મહાન, ગૌરવશાળી. દીપે એટલે કે પ્રકાશે, શોભે. અરુણું એટલે કે પ્રભાતના સૂર્ય જેવું લાલ રંગનું. પ્રભાત એટલે કે પરના ઉપર ભાત નથી હો, પ્રભાત કહેવાય એટલે કે સવાર. ધ્વજ ધજા વાવટો. કસુંબી કસુંબાના ફૂલના રંગનો, લાલાશભર્યો કેસરી રંગનો. પ્રેમ શૌર્ય અંકિત પ્રેમ અને વીરતાથી છાપાવાળો. નિજ એટલે પોતાના. સંતતિ એટલે સંતાન, બાળક, બચ્ચા. કુંતેશ્વર મહાદેવ તો દમણ પાસે આવેલું એક શિવ મંદિર. રક્ષા તો રક્ષણ અથવા તો બચાવ. દ્વારકેશ શ્રી કૃષ્ણ. સાક્ષાત હાજરા હજુર પ્રત્યક્ષ. જોઈ એટલે કે જોઈ. સુભટના બહાદુર લડવૈયા. યુદ્ધરમણ તો યુદ્ધ કીડા, લડાઈના ખેલ. રત્નાકર રત્નોની ખીણ. સમુદ્ર. પૂર્વજો પહેલાં જન્મેલાઓ, વડવાઓ. આશીષ તો આશીર્વાદ. જયકર તો જય કરનારી, જીત અપાવે એવી. સિદ્ધરાજ જયસિંહ તો પાટણના સોલંકી રાજા ઈસવીસન 1078થી 1143ના અરસામાં. ઓકે. અધિક તો વધારે. સત્વરે તો ઝડપથી. શુભ કલ્યાણકારી. શકુન તો શુકન, ભાવિના એંધાણ. મધ્યાહન બપોર. ઓકે, જોઈ લઈએ આગળ વાતચીત છે. એના અંદર પહેલો પ્રશ્ન છે, તમને નદીમાં નહાવું ગમે છે કેમ? તો હા, મને નદીમાં નહાવું ગમે છે, કારણ કે નદીના શીતળ અને વહેતા પાણીમાં નહાવાથી તાજગી અનુભવાય છે. મિત્રો, તમે આની પીડીએફ ફ્રીમાં મેળવી શકો છો આપણા વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપના અંદરથી. જોઈન થવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનના અંદર આપેલી છે. આગળ જોઈએ, પ્રશ્ન નંબર 2 છે, તમે તીર્થસ્થાન કોને ગણો છો? મારી સમજ પ્રમાણે તીર્થસ્થાન એટલે તીર્થ કરવા જેવી પવિત્ર જગ્યા, યાતનાનું ધામ. આમ આપણા ધર્મના પૌરાણિક અને પવિત્ર મંદિરો, નદીઓ, પર્વતો વગેરેને તીર્થસ્થાન ગણું છું. દરિયા અને દરિયામાં શું, તળાવ અને દરિયામાં શું ફેર છે? તો જોઈએ, તળાવ એટલે પાણીનો સંગ્રહ થયેલો વિસ્તાર. તળાવ એ જળસંચયનું મોટું સાધન છે. તળાવ કૃત્રિમ અથવા તો કુદરતી હોઈ શકે છે. દરિયો એટલે ખારા પાણીનો જથ્થો ધરાવતો પૃથ્વીનો ખૂબ મોટો જળ વિસ્તાર. પૃથ્વી પરનો 71% વિસ્તાર દરિયાએ રોકેલો છે. દરિયાની ઉત્પત્તિ ક્યારે થઈ તે કહી શકવું મુશ્કેલ છે. આમ તળાવ એટલે એક ચોક્કસ જગ્યામાં આવેલા મીઠા પાણીનો સ્ત્રોત અને દરિયો એટલે ખૂબ દૂર સુધી ફેલાયેલો ખારા પાણીનો સ્ત્રોત. તમે કોઈ યાત્રાધામની મુલાકાત લીધી છે ક્યારે? હા, અમે સપરિવાર સમયાંતરે અંબાજી, પાવાગઢ, સોમનાથ, દ્વારકા જેવા પવિત્ર ધામ યાત્રાધામની મુલાકાત લઈએ છીએ. આગળ જોઈએ તો પાંચમું, તમને દરિયા કિનારે રહેવું ગમે કેમ? તો હા, મને દરિયા કિનારે રહેવું ખૂબ જ ગમે. નદી કિનારે ઘર હોય તો દરરોજ નદીના પાણી પરથી આવતા શીતળ પવનો અનુભવાય.
ઘર નદીની નજીક હોવાથી દરવાજો સાંજે તેના કિનારે ફરવા જઈ શકાય. આગળ છઠ્ઠું, સંપીને રહેવાથી શું ફાયદો થાય? અને આના અંદર એક રહી ગયું કે તમને નદી કિનારે હોય તો શું ગમે અને કેમ ગમે? તો એ માટે પણ ગમે કે જો તે પૂર આવે ને તો એના અંદર આપણને તરવાની બહુ મજા આવે. હા, પૂર આવે ને તો એવી મજા આવે, એવી મજા આવે ને કે તે મસ્તીમાં ને મસ્તીમાં ઘાટા આવે તો મરી જજો, એવી મજા આવે. સંપીને રહેવાથી શું ફાયદો થાય? સંપ એટલે સુમેળ, કેમ કે સંપ અને સુખ એકબીજા સાથે ગાઢ રીતે સંકળાયેલ છે. આ સંપમાં એટલી બધી શક્તિ રહેલી છે કે લગભગ અશક્ય વાતને પણ શક્ય બનાવી દે છે. જ્યાં સંપ છે ત્યાં સુમેળ છે, ત્યાં જ વિજય છે. હા, એટલે વિજય કોઈનું નામ નથી હો. ત્યાં જ સદા સુખ છે. આપણા શરીરના વિવિધ અંગો વચ્ચે સુમેળ છે, સંપ છે. આ પાછું સુમેળ આવ્યું, એ સુમેળ પણ પાછું એક નામ નથી હો. તેથી જ શરીર સુખમાં રહે છે. આથી સંપીને રહેવું જોઈએ. નીચે આપેલ શબ્દોમાંથી સાચા અર્થવાળો શબ્દ શોધીને લખો. ગરવી તો ગૌરવશાળી, નિજ તો પોતાનું, અરુણું તો કાળા રંગનું, સોરી લાલ રંગનું, સંતતિ તો સંતાન, કસુંબી કેસરી, રક્ષા રખેવાળી. આગળ જો નીચે આપેલ જોડકા જોડો, જોડકા જોડવાના છે. સટાસટ મેં બાણ મારેલા છે, તમને તો નથી વાગી જાય ને? જોજો હો. જોઈએ ઉત્તર, તેના અંદર જવાબ આવશે અંબા માતા દક્ષિણ, કુંતેશ્વર મહાદેવ પૂર્વ, કાળી માતા અને પશ્ચિમ સોમનાથ. નીચે આપેલ શબ્દોનું શિષ્ટ રૂપ લખો. મિત્રો, શિષ્ટ રૂપ એટલે શું કહેવાય? કમેન્ટની અંદર પહેલાં કહી દો. કહી દીધું તો કમેન્ટની અંદર જોઈ લઈએ આપણે. પ્રભાત એટલે પ્રભાત, પૂરવ એટલે પૂર્વ, યુદ્ધ એટલે યુદ્ધ, દિશે એટલે દેખાય, જોયા એટલે જોઈ. ઓકે, આપેલ ઉદાહરણ જેવા પ્રાસવાળા શબ્દો લખો. રાત તો પ્રભાત, અંકિત તો રીત, કી જાત તો ગુજરાત, અંબા માતા તો કાળી માતા, મહાદેવ તો દેવ, સાગર તો જયકર. આગળ જોઈએ તો રંગ તો જયસંગ, રંગ કરું છું જયસંગ. <laughs> ઓકે, રાત માત, સાથ ગુજરાત. આપેલ વિકલ્પોમાંથી યોગ્ય કારણ શોધો. કવિ સંતાનોને પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કહે છે કારણ કે તો સાચી જીવનશૈલી મળે. ગુજરાતની સહાયમાં દેવો સાક્ષાત છે એવું કહેવાય છે કારણ કે તો ચારે દિશામાં એમના સ્થાન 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 એટલે સ્થાનકો છે. સાગર માટે રત્નાકર શબ્દ પ્રયોજાયો છે કારણ કે તો સાગરના પેટાળમાં અનેક કિંમતી રત્નો છે. આ કાર્યમાં રાત વીતી ગઈ છે એવું કહ્યું છે કારણ કે ગુજરાત હવે પ્રગતિના માર્ગે છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 7, પ્રશ્નનો જવાબ લખવાના છે. કવિતા મુજબ ગુજરાતની કઈ દિશામાં શું આવેલું છે તે લખો. મને શું ખબર, ગુજરાતને પૂછો એની દિશામાં શું આવેલું છે. જવાબ જોઈએ આપણે. કવિતા મુજબ ગુજરાતની ઉત્તરમાં અંબા માતાનું મંદિર આવેલું છે. પૂર્વ દિશામાં કાળી માતાનું, અહીંયા ફાળી લખ્યું છે. ઓકે મિત્રો, એટલે લખવાની અંદર ટાઈપિંગની અંદર ભૂલ થઈ જતી હોય છે એટલે થોડું ચલાવી લેવું. ઓકે, આપણે કંઈ પૈસા આપીને પ્રોફેશનલ નથી, મંગાવતા કે આ તમારે ટાઈપિંગ કરવાનું છે, પ્રોફેશનલના જોરમાં નથી, આપણે જાતે જ કરીએ છીએ, એટલા માટે થોડું આમ તેમ ચાલ્યા કરે. ઓકે, જ્યારે આપણી ચેનલ મોટી થઈ જશે એટલે આવી ભૂલો નહીં થાય, કારણ કે જે પ્રોફેશનલ ટાઈપરો કહેવાય ને એમની પાસે આપણે લખાવશું. ઓકે, કંઈ વાંધો નહીં, રોતો નહીં મારા દીકરા. જલ્દીથી આપણા કહીએ ને વોચ ટાઈમ પૂરો કરી દો, પછી આપણી ચેનલ મોનિટાઈઝ થઈ જશે, એટલે પછી આપણે કરીશું. દક્ષિણ દિશામાં કુંતેશ્વર મહાદેવનું મંદિર અને પશ્ચિમ દિશામાં સોમનાથ તથા દ્વારકેશનું મંદિર આવેલ છે. દ્વારકેશ એટલે કોણ? હમણાં કીધું, યાદ નથી રાખતા, ખબર નથી પડતી, ભણવામાં ધ્યાન નથી તમારું. કવિએ પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કેમ કહ્યું હશે? જવાબ, પ્રેમ અને ભક્તિ એ ગુજરાતની ગૌરવગાથાના પાયાના તત્વો છે. એના થકી જ ગુજરાત ગૌરવવંતું છે. આપણે એ ગૌરવને જાળવવા માટે પરસ્પર પ્રેમ અને ભક્તિથી આગળ વધવું જોઈએ, એવું કવિ કહે છે. ગરવી ગુજરાત એટલે શું? ગરવી ગુજરાત એટલે મહાન, ગૌરવશાળી અને ઉચ્ચ ભાવનાવાળું ગુજરાત. ઓકે, ગુજરાતની બીજી નદીઓના નામ જણાવી કોઈ એક નદી વિશે લખો. જવાબ, ગુજરાતમાં તાપી, નર્મદા અને મહી ઉપરાંત બનાસ, ભાદર, વાત્રક, હિરણ, ખારી, રૂપેણ, સાબરમતી, સરસ્વતી, શેત્રુંજી વગેરે નદીઓ આવેલી છે. વાત્રક નદી, તો વાત્રક દક્ષિણ રાજસ્થાનમાં ડુંગરપુર નજીક અરવલ્લીની ગિરિમાળામાં નીકળે છે. રાજસ્થાનમાં વાત્રક નદી લગભગ 29 કિલોમીટર જેટલા અંતર સુધી મહી નદીની સમાંતરે વહે છે અને મેઘરજ તાલુકાના મોયડી ગામ નજીક ગુજરાતમાં પ્રવેશ કરે છે. તે 178 કિમી વહીને અમદાવાદથી 34 કિલોમીટર દૂર પાલા ગામ પાસે સાબરમતી નદીમાં ભળે છે. ઓકે, ગુજરાતના મહિમા વિશે લખો. તો ગુજરાત જોઈએ, ગુજરાતની પશ્ચિમે આવેલું એક સમૃદ્ધ રાજ્ય છે. પશ્ચિમની અંદર ભારતની પશ્ચિમે આવેલું છે. ઓકે, ગુજરાતની ધરતી પર નર્મદા, તાપી, મહી, સાબરમતી જેવી મોટી નદીઓ વહે છે. ગુજરાતની સમૃદ્ધિમાં આ નદીઓનો મોટો ફાળો છે. ગિરનાર, પાવાગઢ, ચોટીલા, શેત્રુંજય જેવા પર્વતોથી ગુજરાત રળિયામણું લાગે છે. ગુજરાતમાં સોમનાથ, દ્વારકા, પાલીતાણા, અંબાજી, ડાકોર જેવા પ્રસિદ્ધ યાત્રાધામો આવેલા છે. અહીં દર વર્ષે લાખો યાત્રાળુઓ દર્શન કરવા આવે છે. ગુજરાતને વિશાળ દરિયા કિનારો મળ્યો છે. તેના કિનારે કડલા, વેરાવળ, ઓખા, માંડવી જેવા સમૃદ્ધ બંદરો આવેલા છે. બંદરો એટલે કોઈ બંદરો પેલા ને વાંદરાઓ ને હો, બંદરો અલગ વાત છે. ગુજરાતની સંસ્કૃતિના ઘડતરમાં અનેક સંતો, લેખકો અને કવિતાઓનો ફાળો છે. નરસિંહ મહેતા, મીરાબાઈ, અખો, દયારામ, નર્મદ, કલાપી, મેઘાણી, કનૈયાલાલ મુનશી, ઉમાશંકર જોશી, પન્નાલાલ પટેલ, સુંદરમ, ગીજુભાઈ જેવા સાહિત્યકારોએ ગુજરાતી સાહિત્યને સમૃદ્ધ કર્યું છે. મિત્રો, સુંદરમ એટલે તમને ખબર છે કયા કવિનું નામ છે? લગભગ તમારે આવતું હશે સુંદરમ, તો ખબર હોય તો મને કમેન્ટની અંદર કહેજો. ગુજરાતને ગરવી કેમ કહી હશે? ગુજરાતમાં વિશાળ દરિયા કિનારો, મોટી નદીઓ, પ્રસિદ્ધ યાત્રાધામો, સમૃદ્ધ બંદરો, સમૃદ્ધિને ઘડનાર અનેક સંતો, લેખકો અને કવિઓ, સ્વતંત્ર સેનાનીઓ, સમાજસેવકો, સાહસિક વેપારી, સમૃદ્ધ ખેતીવાડી વગેરે બાબતો હોવાથી કવિઓએ ગુજરાતને ગૌરવી ગુજરાત કહ્યું છે.
કાવ્ય પંક્તિ સમજાવો. તે રંગ થકી પણ અધિક સરસ રંગ થશે સત્વરે માત, શુભ શકુન દિશે મધ્યાહન શોભશે, વીતી ગઈ છે રાત. હે મા ગુર્જરી, એટલે કે ગુજરાતને કહે છે કે આ સુવર્ણ રંગથી પણ અધિક રંગ કીર્તિ સત્વરે પ્રાપ્ત થશે, કલ્યાણકારી શુભ સંકેત મળી રહ્યા છે, વાત વીતી ગઈ છે, ફરી મધ્યાહન તપશે. જોઈએ નવમો પ્રશ્ન. ઉદાહરણ મુજબ નીચે આપેલ બે શબ્દોનો એક વાક્યમાં ઉપયોગ લખવાનો છે. ઓકે, અહીંયા કોમ્પ્યુટર છે તો કોમ્પ્યુટર અને વેદવ્યાસ, તો વાક્ય જોઈએ, કોમ્પ્યુટરમાંથી વેદવ્યાસનો ફોટો જડ્યો. આગળ ફ્રીજ અને ચંપલ, તો અમે નવા ફ્રીજની સાથે મારા નવા ચપ્પલ પણ લેતા આવ્યા. ચા જીરાફ, તો હું ચા પીતા પીતા ડિસ્કવરી ચેનલ પર જીરાફ જોઈ રહ્યો હતો. ફોન કાગળ, તો જોઈએ, હું ફોન પર મારી બહેનને કાગળનું લખાણ વાંચી સંભળાવતો હતો. ખીલ્લી પાતાળ વાક્ય, હું દિવાલ પર ખીલ્લી લગાવતો હતો ત્યારે ટીવીમાં પાતાળ રાજા વાક્ય, હું દીવબલીની વાર્તા આવતી હતી. પાતાળ રાજા આવ્યો એવું કંઈક હશે. વાક્યની અંદર ભૂલ લાગે છે એટલે તમે તમારી રીતે બનાવી શકો છો. કે કાચ અને પપ્પા, તો મારા પપ્પા દર રવિવારે બારીના કાચ સાફ કરવા મમ્મીને મદદ કરે છે. ઓકે, તો thanks for watching. ફરી મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી મોજ કરો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ કરી દો. શું કરો છો ખબર નથી પડતી, સબસ્ક્રાઈબ કરીને એમને એમ જુઓ છો, પાપ લાગશે તમને. હા, કરજો સબસ્ક્રાઈબ અને વિડીયો પૂરેપૂરો જોવાનો રાખો, ખબર પડે તમને.